mangrol તાલુકાના હથુરણગામની મદ્રેસાપ્રાથમિક શાળાઅને કે.વાય.કે મેમોરિયલ હાઇસ્કૂલમાં 26મી જાન્યુઆરી 2025 રવિવારના રોજ 76માં પ્રજાસત્તાકદિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદેશથી પધારેલા મહેમાનો, ગ્રામજનો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગામના ઉપસરપંચ શ્રી અબ્બાસભાઈ બોડીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરીને ગામલોકોને મનોરંજન પૂરું પાડ્યું હતું. માર્ચ 2024 એસએસસી અને એચએસસીમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને મોમેન્ટો, ઇનામો અને રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી સુલેમાનભાઈ જાંગડાએ સ્વાગત પ્રવચન આપ્યું હતું. શાળાના પ્રમુખ શ્રી ઇકબાલભાઈ મુલ્લાએ હાજર ગ્રામજનોને પ્રજાસત્તાક દિનની શુભકામનાઓ આપી હતી. સફળ કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા યાસ્મીનબેન, અલમીનાબેન અને અંજુમબેને કર્યું હતું. આવેલ મહેમાનોએ શાળાના બાળકોએ તૈયાર કરેલ આર્ટ પ્રદર્શન નિહાળી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. અંતે શાળાના શિક્ષક શ્રી આશિફ સાહેબે દરેકનો આભાર વ્યક્ત કર્યો હતો. હથુરણ ગ્રામ પંચાયત તરફથી મીઠાઈની વહેંચણી કરવામાં આવી હતી.